મિત્રો, માત્ર 25,000 રૂપિયામાં suzuki access અને 25,000 રૂપિયામાં suzuki Swish મિત્રો. અને આ મૂળ કિંમત છે, ડાઉન પેમેન્ટ નથી. 25,000 રૂપિયામાં suzuki access મિત્રો. મિત્રો, જ્યારે આપણે 25,000 વાળી suzuki access નાખી હતી તો બહુ બધી રિક્વાયરમેન્ટ હતી ને બહુ બધા ફોન આવ્યા હતા મિત્રો કે 25,000 રૂપિયામાં સ્કૂટર આપો, જેથી કરીને અમારું કામ સચવાઈ જાય મિત્રો. પણ કામ સચવાઈ જાય એવું નહીં, પણ બધું જ સચવાઈ જશે મિત્રો. પેટી પેક કન્ડિશનની સ્કૂટર છે મિત્રો. 2013નું મોડેલ છે મિત્રો આ suzuki access 125 CC મિત્રો. પેટી પેક એન્જિન છે મિત્રો, એમાં કઈ ઘટે જ નહીં. રૂબરૂ આવીને ચેક કરજો મિત્રો, નો ગમે તો ડબલ પૈસા આપીશ મિત્રો. એવી ગાડી છે મિત્રો. બંને ટાયર નવા છે મિત્રો. A to Z વસ્તુ કમ્પ્લીટ છે. સેલ્ફ સ્ટાર્ટ છે મિત્રો. માત્ર 25,000 રૂપિયા મિત્રો. અને બીજી સુઝુકીની જ છે મિત્રો સ્વિશ. જે લોકો હલાવતા હશે ને ખબર હશે, આ પણ 125 સીસી નું સ્કૂટર આવે છે મિત્રો. આ પણ પેટી પેક કન્ડિશન છે મિત્રો. બંને ટાયર આના પણ નવા છે મિત્રો અને સેલ્ફ સ્ટાર્ટ સ્કૂટર છે મિત્રો. આની કિંમત પણ 25,000 રૂપિયા છે મિત્રો. બંને ગાડી ઉપર ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે મિત્રો. અને તમે સમજી શકો છો કે 25,000માં સાયકલ પણ નથી આવતી મિત્રો. તમારો ભાઈ તમને સ્કૂટર આપી દેશે મિત્રો, એટલે જેથી કરીને તમારું કામ ક્યાંય અટકશે નહીં મિત્રો. બંને ગાડી ક્રેડિટ કાર્ડ ઉપર લોન થશે, ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી થશે. બંને ગાડીનો ફૂલ ડિટેલ્સ વિડીયો યુટ્યુબમાં મળી જશે. જનતા ઓટો ઉના ખાલી ટાઈપ જ કરવાનું છે મિત્રો. જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.